સમાચાર ધનસુરાથી પ્રાપ્ત થઈ રહ્યા છે. ધનસુરાના શિણોલ પાસે અકસ્માત સર્જાયો છે. બાઇક અને ટ્રક વચ્ચે અકસ્માત સર્જાયો, જેમાં બાઇક ચાલક યુવકનું મોત થયું છે. તો માજુમ નદી પરના બ્રિજ ઉપર અકસ્માતની ઘટના સર્જાઈ. ટ્રક અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાતા બાઇક ચાલકનું ઘટના સ્થળે મોત નીપજ્યું. બનાવને લઈને લોકોના ટોળે ટોળા ઘટના સ્થળ ઉપર ઉમટ્યા. તો જે મૃતક યુવક છે તે ભિલોડાના દહેગામડા ગામનો હોવાની જે પ્રાથમિક માહિતી સામે આવી રહી છે. મૃતકનું નામ ગોપાલસિંહ જાડેજા હોવાની પણ જે માહિતી છે તે સામે આવી રહી છે. સમગ્ર મામલે ધનસુરા પોલીસ ઘટના સ્થળે પહોંચી છે અને સમગ્ર મામલે વધુ કાર્યવાહી હાથ ધરી છે. તો માજુમ નદીના પુલ ઉપર અકસ્માતની ઘટના, એક વ્યક્તિનું ઘટના સ્થળે મોત નીપજ્યું. સમગ્ર મામલે ધનસુરા પોલીસ ઘટના સ્થળે પહોંચી છે અને જે મૃતદેહ છે તેને 108ના મારફતે ધનસુરા સીએચસી ખાતે ખસેડવામાં આવ્યો છે. તો ધનસુરાના શિણોલ પાસે અકસ્માત સર્જાયો. ટ્રક અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાતા જે બાઇક ચાલક યુવક છે તેનું ઘટના સ્થળે મોત નીપજ્યું. બનાવને લઈને લોકોના ટોળે ટોળા ઘટના સ્થળે એકઠા થયા. સમગ્ર મામલે પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે.